આજના નવા વિડીયોમાં બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને આજે આપણે આવી ગયા સથરા ગામને આંગણે. તો આજે આપણે ત્રીજો દિવસ છે, તો આપણે તિથિનો છેલ્લો દિવસ છે એટલે માટે આજે આવેલા હતા અને ખરીદી પણ બહુ રાજી હતી. તો બધા મિત્રો અને બધા ખરીદી કરે છે અને સારી સારી વસ્તુ હતી ને આપણે પણ જોઈને થોડીક વસ્તુ લીધી છે આપણે. તો જો તમે જોઈ શકો છો, અને બાળકો પણ ખૂબ રમતા હતા, કેમ કે રાઇડ્સ હતી એવી હતી રમવાની. તો જો તમે જોઈ શકો છો, નવી નવી રાઇડ્સ હતી એમાં રમવા માટેની બાળકોની પણ હતી. એટલા માટે આપણે હવે સામાન તો લેવાઈ ગયો છે ને હવે ફરવા માટે આવી ગયા છીએ. અને હવે પણ આપણે પણ એક એકાદી રાઇડ્સમાં બેસશું. તો જો હંધાઈ મિત્રો પણ વિડીયા હોત ઉતારે છે ને જો બાળકો માટે તો ગાડીઓ પણ આવી ગઈ છે. તો આ મસ્ત મજાની છે, આમાં બેસવાની પણ બહુ મજા આવે છે. તો આમાં આપણે જો સામે બેઠા છીએ, જો આમાં પણ બાળકો નાના હોય એની માટેનું સ્પેશિયલ રમવા માટેનું છે. તો આવું પણ તમારે લેવું હોય તો તમે ઘરે પણ નાનું સકું લઈ શકો છો. અને આપણે પછી આવી ગયા રમકડા લેવા માટે, તો રમકડા પણ થોડાક લઈ લીધા છોકરા.